નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાઇલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતને કારણે દેશની સૌથી મોટી એરલાઇનની કટોકટીનો આજે ચોથો દિવસ છે. આજે પણ ઇન્ડિગોની રાત્રિના બાર વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં છાસઠ ફ્લાઇટ કેન્સલ થઈ છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના અધિકારીના જણાવ્યા મુજબ, અમદાવાદથી જતી પાંત્રીસ અને આવતી ચોવીસ ફ્લાઇટ એમ કુલ ઓગણસાઠ ફ્લાઇટ કેન્સલ થઈ છે. આ સાથે જ વડોદરા એરપોર્ટની છ, રાજકોટ એરપોર્ટની એક ફ્લાઇટ રદ થઈ છે. દિવસ દરમિયાન તમામ એરપોર્ટ પર આવતી અને જતી ફ્લાઇટ એકંદરે અડધો કલાકથી વધુ મોડી પડી રહી છે. ત્યારે વડોદરાથી રદ થયેલી ફ્લાઇટ્સ પૈકી હૈદરાબાદથી વડોદરા, વડોદરાથી ગોવા, ગોવાથી વડોદરા, વડોદરા હૈદરાબાદ, મુંબઈ વડોદરા, વડોદરા મુંબઈ એમ કુલ છ ફ્લાઇટ આજે સવારના આઠ વાગ્યા સુધીમાં રદ થયેલી છે. તો વડોદરા એરપોર્ટ પર સવારની બે ફ્લાઇટ ચાર કલાકથી વધુ લેટ પડી છે, જે પૈકી વડોદરા મુંબઈ છે અને મુંબઈથી વડોદરા છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ એરપોર્ટ પર એનએસયુઆઈ યુથ કોંગ્રેસનો વિરોધ જોવા મળી રહ્યો છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.